મોરબી જિલ્લાના અધિકારીઓને ગ્રામ્ય વિસ્તારના લોકોના પ્રશ્નો સમયસર ઉકેલવા કલેક્ટરશ્રી દ્વારા તાકીદ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી કલેક્ટર કચેરી ખાતે આજરોજ સોમવારે બપોરે બાર વાગ્યે પ્રશાસન ગાંવ કી ઓર અંતર્ગત કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં અધિકારીઓનો સેમિનાર યોજાયો હોય, જેમાં કલેક્ટરશ્રીએ અધિકારીઓને ગ્રામ્ય વિસ્તારના લોકોના પ્રશ્નો સમયસર ઉકેલવા તાકીદ કરી હતી.
પ્રશાસન ગાંવ કી ઓર, આ બાબતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી આજે જે ગ્રામ્ય લેવલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે જે સેવાઓ આપવામાં આવે છે અને કર્મચારીઓ, અધિકારીઓ પ્રજા સુધી એના લાભ પહોંચાડે તેના માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું અને મોરબી જિલ્લાના વર્ગ એકના અને વર્ગ બેના તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવેલા હતા. મોરબીમાં છેલ્લા આઠેક માસથી તો આપણે દર માસે પચાસ જેટલા અધિકારીને ગ્રામ્યની મુલાકાત લેવડાવીએ છીએ, પરંતુ ગ્રામ્ય લેવલે વધુ સારી ઇફેક્ટિવ કામગીરી કરવા માટેની આજે ફરીથી સમજ આપવામાં આવી. પછી એ આરોગ્યલક્ષી સેવા હોય, ખેતીવાડીલક્ષી સેવા હોય કે મામલતદાર એટલે મારા તલાટી કમ મંત્રીની સેવા હોય કે ગ્રામ સેવકની સેવા હોય, આ બધી જ સેવાઓ નાગરિકોને સમયસર મળી રહે, કર્મચારી અધિકારી સમયસર હાજર રહે, પ્રજાના પ્રશ્નોનો સારી રીતે નિકાલ કરે અને તાલુકા લેવલે પણ જ્યારે કોઈ પણ ગ્રામ્ય લેવલથી કોઈ પણ પ્રજાજન જાય તો એમની સાથે સારામાં સારું વર્તન થાય, કોઈને ખોટો ધક્કો ના ખવડાવવામાં આવે અને પ્રજાના કામ સારી રીતે થાય, પ્રજાને મળતા લાભો પહોંચે તેના આ સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. અને જિલ્લાના અધિકારીઓ જે ખૂબ સારી કામગીરી કરે છે, તો એમાં પણ હજી ક્યાંક ને ક્યાંક કોઈ ત્રુટિ હોય તે ત્રુટિ નિવારવા માટે આજે એંસી નેવું ટકા લોકો સારું કામ કરે છે, પણ જે દસ વીસ ટકા લોકોને કારણે નેવું ટકા લોકોનું નામ ખરાબ થતું એ પણ ના થાય એની સારી રીતે અને સ્પષ્ટ રીતે સૂચના આપી અને મોરબીના લોકોનો સારામાં સારી સેવા મળે તે પ્રમાણેનું આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું.